વડોદરાના છેવાડે આવેલા જાંબુઆના વુડાના મકાનોમાં રહેતા અને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેવાસીઓએ આજરોજ વડોદરાના રાવપુરા શાળા નંબર એકમાં આવેલા આવાસની કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા બાર વર્ષથી વુડાના મકાનમાં રહેતા જાંબુઆના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું ત્યારથી કોઈ પણ પ્રાથમિક સુવિધા મળી નથી. ત્યારે જે તે વખતે તેઓ પાણીના ટેન્કરો લઈ આવતા અને આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચીને પોતાની જરૂરિયાત પૂરી કરી રહ્યા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાના કારણે જાંબુઆના વુડાના મકાનમાં નોટિસ ફટકારી હતી, જેથી ત્યાં રહેતા રહેવાસીઓમાં ભારે ગભરાટ ફેલાતા તેઓ આજરોજ વડોદરા શહેરના રાવપુરા શાળા નંબર એકમાં આવેલી કચેરીમાં આવી પોતાની રજૂઆત અને વેદના ઠાલવી હતી. તેઓએ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે છેલ્લા બાર વર્ષથી અમે આ જર્જરિત મકાન આપી દેવામાં આવ્યા હતા, જેથી તેઓને મકાનની સામે મકાન મળે. ત્યારે તંત્ર તરફથી પણ તેમને જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાના મકાનનું સમારકામ કરી ત્યાં વસવાટ કરી શકે છે.
અમે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનમાંથી રજૂઆત લઈને આવ્યા છે. હવે એ ભાઈ એવું કહે છે કે તમે તમારા ખર્ચે રિપેર કરો. અમારા ખર્ચે રિપેરિંગ કરીને એ લોકો એવું કહે છે તમે રહેશો તો અમારી ગેરંટી નહીં. હવે સોળ મકાન છે ઉપરા ઉપરથી બસ ચોથા માળના, હવે નીચે છે અમુક અમુક નહીં રહેતા, એ લોકો ના કરે અને પડે તો એ ગેરંટી કોની? બરોબર. અને અમારા મકાન તોડીને મકાન આપ્યા છે એટલે અમને મકાનના બદલે બીજે મકાન અમને શિફ્ટ કરી આપે. અને સાત દિવસમાં ખાલી કરવાનું કહ્યું તો સાત દિવસમાં કેવી રીતે ખાલી થાય? સાત દિવસમાં અમે ક્યાં જઈએ?
અમારી જવાન જવાન છોકરીઓ કઈ લઈને જઈએ અમે?
આ કઈ કચરાનો ઉકેડો થોડી છે કે સાત દિવસમાં ખેતરમાં નાખીને ખાલી થઈ જાય?
નાના નાના છોકરાઓ કઈ લઈને જઈએ?
હે, તો આગળ નવસો નવ્વાણું મકાન છે બધા, બરોબર. એમાં ત્રણ જ લાઈનમાં નોટિસો મારી છે અને ત્રણ જ લાઈન એમણે ખાલી કરવાનું કહ્યું છે. બધા આખા હાઉસિંગમાં ખાલી કરવાનું નથી કહ્યું, તો એવું કેમ આ લોકોએ કર્યું છે?
અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનના અંદર આ લોકોએ નોટિસ નાખી છે. હવે નોટિસ એ પ્રમાણે નાખી છે એ લોકોએ કે જ્યાં અમે રહીએ છીએ ત્યાંના મકાનો આ લોકોએ જર્જરિત સાબિત કર્યા છે. હવે ત્યાં ટોટલી નવસો મકાન છે. નવસો મકાનના અંદરથી આ લોકોએ ત્રણ ગલીની અંદર નોટિસ મારેલી છે કે આ લોકોએ જર્જરિત સાબિત કરેલ જ છે. હવે એના અંદર એવું છે કે જર્જરિત તમે સાબિત કરો છો, આજે તેર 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 વર્ષ થયા છે મકાનને મકાનને તેર વર્ષ થયા છે. આ લોકોએ તેર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે, તો અમને મકાનના બદલે મકાન જોઈએ છે. અમને કોઈ બી જાતની આ લોકોએ સુવિધા અત્યાર સુધી આપી નથી. અમારે પહેલાં પણ પાણીના બંબા આવતા હતા, અત્યારે અમે કૂવાના અંદરથી ખેંચી ખેંચીને પાણી ભરીએ છીએ. કોઈ બી જાતની સુવિધા છે નહીં. ને અમે રજૂઆત અહીંયા મકાનની કરવા માટે આવેલા છે. હવે મકાનની રજૂઆત કરવા આવ્યા તો અમે સાહેબ જોડે વાત કરી. સાહેબ અમને એવું કહે છે કે તમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકો છો. અમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકીએ છીએ, તો અમારી પાસે અત્યાર સુધી કોઈ જાતના અમારી આવક એટલી બધી છે નહીં. અમે ત્રણસો રૂપિયા યા તો ચારસો રૂપિયા રોજે અમે કામ મજૂરી કરતા હોઈએ છીએ. અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ? બાય ચાન્સ કોઈ કોઈકના ઘરની અંદર રિપેરિંગ કરાવી લીધું, રિપેરિંગ કરાવી લેશે તો સરકાર જવાબદાર લેશે, કોર્પોરેશન જવાબદાર લેશે?